Sir, sir,
કોણ છો તમે? તમારે શું જોઈએ?
સર, મારું નામ સોનલ છે.
હમ.
અમારી પાસે ગાય છે, દૂધનો વેપાર કરીએ છીએ. અહીં ઘણા લોકોને દૂધ આપીએ છીએ. તમારે જોઈએ સર?
જી ના, દૂધ નથી જોઈતું.
અરે, તમે એવું કેમ કહો છો સર? તમે પેકેટનું દૂધ યુઝ કરો છો ને? પણ અમારું દૂધ એકદમ સાફ રહે છે. સ્વાસ્થ્ય માટે પણ આ જ સારું છે.
ના, એ નથી કહેતો. મારે દૂધની જરૂર નથી. હું ચા બહુ ઓછી પીઉં છું. જો જરૂર પડશે તો હું તમને કહીશ.
સાચેમાં સર? રેગ્યુલર તમને નથી જોઈતું? ઘરમાં કોઈ બીજું નથી?
ના જી, હું બેચલર છું અને એકલો રહું છું.
ઓહ, એવું છે કે?
જી હા.
લાગે છે એટલા માટે જ તમે દૂધ માટે ના કહો છો. એ બધું ઠીક છે. જમવાનું તમે જ બનાવો છો?
હા જી, ખાવાનું પકવાન હું જ કરું છું.
ઓહ, શું તમારા લગ્ન હજી સુધી નથી થયા સર?
ના, ઘરમાં હજુ છોકરી જુએ છે. છોકરી હજુ સેટ નથી થઈ.
ઓહ, અચ્છા.
હા જી.
શું થયું સર? તમે શું કામ કરો છો?
હું સોફ્ટવેર કંપનીમાં કામ કરું છું. ચાળીસ હજાર જેવી સેલરી છે અને મારે ત્રણ બહેનો છે અને તેમની દેખભાળ પણ હું જ કરું છું. જે પગાર છે ને હું તે ઘરે મોકલું છું અને છોકરીના મા બાપ એવું કહે છે કે ઘરની દેખભાળ અત્યારે તું જ કરે છે ને, કોઈ છોકરી સેટ થતી નથી, એટલા માટે મારા લગ્ન થઈ રહ્યા નથી.
અરે, તમે સર કોઈ વાતની ચિંતા ન કરો. તમને ચોક્કસ એક સારી છોકરી મળશે.
તમારો આભાર જી. જો એમ થશે ને તો બહુ જ સારું થશે.
એમ નહીં સર, તમે દેખાવમાં તો ઘણા સારા લાગો છો. સારાની સાથે હંમેશા સારું જ થાય છે. ઠીક છે સર, તો તમને દૂધની જરૂર નહીં પડે ને?
ના મેડમ, જરૂર નથી.
સારું સર, તો હું જાઉં છું.
ઓકે જી. તમે આ એરિયામાં નવા છો? મેં તમને ક્યારેય જોયા નથી.
હા સર, અમે નવા આવ્યા છીએ.
અચ્છા, સારું, બાય.
ઠીક છે સર, બાય.
હમ. Hi madam.
આવો સર, આવો, બેસો.
Hmm. Thank you madam. મારું કામ થઈ ગયું કે? તે બંદાને ચેક કરવાનું કીધું હતું. તમે સીધા એને ઘરે જઈને ચેક કર્યું કે નહીં? એનું કેરેક્ટર કેવું છે? છોકરો સારો છે ને?
છોકરાને તો અમે ચેક કરી લીધો સર. એ છોકરો ખૂબ જ સારો છે. તમારી બહેનના લગ્ન ખચકાટ વગર કરી શકો છો. આ ઉંમરમાં ફેમિલીનો બધો બોજ એ જ ઉપાડે છે.
હમ.
આ જમાનામાં આટલો સારો છોકરો મળવો ખૂબ મુશ્કેલ છે.
સારું થયું. મને પણ એ છોકરો બહુ પસંદ છે. મારે ક્રોસ ચેક કરવું હતું એટલે હું તમારા જેવા ડિટેક્ટિવની પાસે આવ્યો. તમે પણ એનો સારો રિવ્યૂ આપ્યો. મેં વિચાર્યું કે એમની સગાઈ હવે જલ્દી કરી દેવી જોઈએ. લગ્નના ઇન્વિટેશન કાર્ડ છાપ્યા પછી પહેલું કાર્ડ તમને આપવું જોઈએ.
Thank you sir.
અ, તમારું પેમેન્ટ કેટલું છે?
Twenty five thousand sir.
અ, સારું.
હું તમને ફોનપે કરી દઈશ.
હા, ઓકે સર.
ફોનપેનો નંબર એ જ છે ને?
હા, સેમ છે.
મોકલી દીધા, એકવાર ચેક કરી લો.
અરે વાંધો નહીં, તમે મોકલ્યું ને આવી ગયું હશે.
હમ.
તમને બીજી કોઈ ડિટેલ્સ કે ઇન્ફોર્મેશન જોઈએ તો અમને ખચકાટ વગર કોલ કરી લેજો.
ઓકે મેડમ, ચોક્કસ.
Thank you sir.
ખૂબ ધન્યવાદ. હવે હું નીકળું છું.
હમ.
Madam? Sir? Hello?
હા, કોણ? શું જોઈએ તમને?
મેડમ, હું કોર્પોરેશનમાંથી આવું છું. અમે રેશનિંગ કાર્ડની ગણતરી કરીએ છીએ. તમારી પાસે કાર્ડ છે?
ના સર, હજી અમે એપ્લાય નથી કર્યું.
હજુ એપ્લાય નથી કર્યું? ઠીક છે મેડમ, તો એક કામ કરીએ, નવું કાર્ડ એપ્લાય કરી દઈએ.
ના, નથી કર્યું. ઓકે. હમ.
તમારું નામ?
સોનિયા.
પરિણીત છો?
હા.
ઉંમર?
વીસ વર્ષ.
તમારા પતિનું નામ?
સાગર.
ઉંમર?
પચાસ વર્ષ.
અ અ પચાસ વર્ષ?
અરે, એવી શું વાત છે? શેની નવાઈ છે?
અ, એ વાત નથી, તમારી ઉંમર તો વીસ છે ને? અને તમે કહો છો તમારા પતિની ઉંમર પચાસ છે?
હા સર, મારા અને મારી હસબન્ડ વચ્ચે ત્રીસ વર્ષનું અંતર છે.
ત્રીસ વર્ષના તફાવતમાં તમે લગ્ન કેવી રીતે કર્યા?
શું એ કહેવું જરૂરી છે?
એવું નથી, નોર્મલી છોકરા છોકરીની વચ્ચે પાંચ દસ વર્ષનો ફરક તો રહે છે. પણ તમે ત્રીસ વર્ષના તફાવતના માણસ સાથે લગ્ન કર્યા? બસ એ જાણવા માટે પૂછ્યું.
મારો પરિવાર ખૂબ મોટો છે.
અચ્છા.
બાળપણમાં જ પપ્પા ગુજરી ગયા. મમ્મીએ તકલીફ ઉઠાવીને અમને ભણાવ્યા. મારા પછી બીજી ત્રણ બહેન છે. જ્યારે અમે તકલીફમાં હતા ત્યારે આ સંબંધ આવ્યો હતો. એ મારાથી ઘણા જ મોટા છે, પણ દેખાવમાં સારા છે અને પૈસાવાળા પણ છે. કીધું કે મારી ફેમિલીને પણ જોઈ લેશે અને મારી બહેનોને પણ ભણાવશે, એટલે જ હું આ લગ્ન માટે રાજી થઈ ગઈ.
અને તમે તમારા પતિ સાથે ખુશ છો કે?
હા, મારી ખુશીની કોઈ કમી નથી. એ ખૂબ સારા માણસ છે.
અચ્છા.
તમે જે વસ્તુની વાત કહો છો તે અસલી ખુશી નથી હોતી. આ તો દિલનો સંબંધ છે ને? એમનાથી તો હું હંમેશા ખુશ રહું છું. કોઈ કંઈ પણ કહે, એ મારા પતિ છે અને હું જ એમની પત્ની છું. એમને હંમેશા ખુશ રાખી શકું એ જ મારું કર્તવ્ય છે.
હમ, કોઈ ચાન્સ નથી. તમારા જેવી છોકરી મળવી ખૂબ મુશ્કેલ છે. આજકાલની છોકરીઓ પોતાના પરિવાર માટે કશું વિચારતી નથી, પણ તમે તમારા પરિવાર માટે, તમારી બહેનો માટે ખરેખર બહુ મોટો ત્યાગ કર્યો છે. સારું, હવે ફોર્મ ફિલ કરીએ. તમારો ડોર નંબર બતાવો.
House number seventy two, સરકારી વસાહત, વસ્ત્રાપુર, અમદાવાદ.
okay. હા, બરાબર. ઉમ, આ લો, સાઇન કરો.
હમ
ઓકે. સારું મેડમ, નવું કાર્ડ તમને ત્રીસ દિવસની અંદર મળી જશે.
હમ ઓકે સર.
હમ.
હા, જોવાવાળા દરેક જણ આ વિશે જ કેમ પૂછે છે? શું આમને કોઈ બીજું કામ નથી? બીજાની સલાહ આપવી જ એમનું કામ છે કે? શું આપણી જિંદગી આપણે આપણી રીતે ન જીવી શકીએ? બધાને કારણ કહી કહીને મારું મગજ ફાટી ગયું છે.
સારું, તો હું ઓફિસ જાઉં છું, સંભાળીને રહેજે.
હા જી, સાચવીને જજો.
હમ. બરાબર લોક કરજે.
ક્યાં છે બેબી?
ક્યાં હોઈશ, ઘરે જ છું.
હમ, જલ્દી ઘરે આવ ને.
હમ. હાય.
આવ, અંદર આવ.
હમ.
<laughs> ચલ જઈએ.
હમ. દરરોજ તારા પતિના ગયા પછી તને મળવા આવવું મુશ્કેલ થઈ પડે છે.
તકલીફ થાય છે? હું તને જોઈએ કે નહીં? આટલો આળસુ કેમ છે?
અરે, તું મને હંમેશા જોઈએ યાર.
સોરી બેબી, આ નહીં થઈ શકે. મારા પતિ સાથે છું એ તને પસંદ નથી?
અરે, હું એવું કંઈ નહીં બોલ્યો તને.
તો તે કીધું એનો મતલબ શું છે?
કેમ હંમેશા માટે હું તારી સાથે ના રહી શકું?
શું બેબી, મૂવી વધારે જોવે છે કે? પરમેનન્ટલી મારા ઘરમાં કેવી રીતે રહીશ તું? તારું આવવું જવું જો મારા પતિને ખબર પડશે તો મને તો મારી જ નાખશે. આવામાં તું મારી સાથે પરમેનન્ટલી રહેવાની વાત કેવી રીતે કરે છે? શું બકવાસ છે આ બધું?
અ, એ વાત નથી, તારું ઘર આટલું મોટું છે ને.
હા તો શું થયું?
કંઈ નહીં, તારા ઘરનો કોઈ રૂમ ના વપરાતો હોય તો મને કહે, હું એ યુઝ કરી લઈશ.
હમ, અમારા ઘરમાં યુઝ ન કરીએ તેવો રૂમ એવો કયો છે? હમ હમ એક નાનો રૂમ છે, પણ તું ત્યાં છુપાઈશ તો પણ તેમને ખબર પડી જશે.
હમ, ખબર નહીં પડે, મારી પાસે એક આઈડિયા છે.
ફસાઈ જઈશું પછી તો. કેવો આઈડિયા?
હું છે ને એ રૂમના બાથરૂમમાં સંતાઈ જઈશ. તારો પતિ ઓફિસ જાય ત્યારે હું બહાર આવી જઈશ. એટલું જ છે, સિમ્પલ. શું કહે છે? મસ્ત આઈડિયા છે ને?
હમ, ઓકે.
તને મંજૂર છે ને?
મારા પતિના બહાર ગયા પછી હું તને કહીશ. એના પછી જ તું બહાર આવીશ તો યોગ્ય રહેશે, ઠીક છે?
ઓકે.
મારા પતિના સામે આવ્યો ને તો આપણને બંનેને મારી જ નાખશે.
સારું, તો પહેલાં મને રૂમ બતાય.
હમ, ચલો ઠીક છે.
હમ.
આવ.
હમ.
આ જ છે સ્ટોર રૂમ. ત્યાં એક બાથરૂમ છે, તું એની અંદર જ છુપાઈ જજે.
હમ. સારું. અચ્છા, હું ઓફિસ જાઉં છું, તું સંભાળીને રહેજે.
હા, ઠીક છે જી.
દરવાજો બરાબર બંધ કરજે.
હમ.
અ, પેલો કદાચ નીકળી ગયો હશે.
આલે બેબી, નાસ્તો કરી લે.
હમ. આહ.
જલ્દીથી ખાઈને એમના આવતા પહેલા અંદર જતો રહેજે, ઠીક છે?
હમ, સારું. જે નવો મેનેજર છે ને, તે બહુ ટોર્ચર કરે છે. સવારથી સાંજ સુધી કામ જ કરાવે છે. રોજ આવું જ ચાલે છે. આને હું બરદાશ્ત નહીં કરી શકું. આ કામ તો મને બિલકુલ પસંદ નથી. કંઈક નવું શોધી લઉં.
કામની જગ્યાએ તો આવું થવું નોર્મલ છે ને? એક દિવસ સરળ રહેશે, એક દિવસ તકલીફ હશે, આવું તો.
હમ, એક મિનિટ રોકાય.
હમ, શું થયું જી?
સ્ટોર રૂમમાંથી કંઈક અવાજ આવે છે ને?
એ કોઈ ઉંદર અંદર ચાલ્યું ગયું હશે. હા,
આટલા દિવસથી અવાજ ના આવ્યો, હવે શું થયું?
મને પણ આ વિશે શું ખબર. સારું જી, તમે આ બધું વિચાર્યા વગર શાંતિથી સૂઈ જાઓ.
સારું.
સવારે ઓફિસ જવાનું છે ને?
ઠીક છે.
સવારે જલ્દી ઉઠવું છે તો સૂઈ જાઓ.
હા, સૂઈ જઈશ. શું લાઈફ છે યાર. છ. બાપ રે, લાગે છે કોઈ આવે છે. હમ. સ્ટોરરૂમમાંથી કેમ આટલી અવાજ આવતી હતી? હમ? અ? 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 શું કરું, મારું નસીબ જ સારું નથી. એક છોકરી માટે આવીને અહીંયા હું તો ફસાઈ ગયો. હમ, કોણ ક્યારે આવશે કંઈ ખબર નથી પડતી. સમયસર ખાવાનું પણ નથી મળતું. જો આ મારું ઘર હોત ને તો યોગ્ય સમયે ખાવાનું, ટીવી બધું સમયસર થાત. એક ટીવી પણ નથી, દારૂ પણ નથી મળતું. આ રૂમને જોઈને તો જેલ જેવું લાગે છે. એમાંય આ માણસ આવીને તંગ કરે છે. આ કેળું ક્યાંથી આવ્યું? કદાચ કોઈ ભૂલીને રાખી ગયું હશે. હા, હું ખાઈશ. અ, અ, હમ, હમ, અ, વાહ, મસ્ત. હમ. હમ, સારું થયું. આજે રાત્રે શાંતિથી સૂઈ શકીશું.
તમે શું કહો છો?
આપણા ઘરમાં ઉંદરની સમસ્યા હતી ને, એ કેળામાં તેને પકડવા માટે મેં ઝેર નાખ્યું અને મૂકી દીધું.
હમ, હા.
બધા ઉંદર મરી જશે.
અરે બાપરે!
આ કેમ ગભરાય છે?
હા.